હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ફરસાણ સાથે સર્વ થતી green chutney. આ green chutney વગર કોઈ પણ ફરસાણ ખાવું અધૂરું જ છે. તો ચલો green chutney શરૂ કરીએ. આ green chutney બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સમાં કોથમીર, ફુદીનો, લીલા મરચાં, આદું સાથે અડધું લીંબુ લીધું છે. હવે આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને એક એક કરીને મિક્સરના બાઉલમાં એડ કરતા જઈએ. સાથે અડધી ચમચી ખાંડ, અડધી ચમચી જીરું અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કર્યું છે. હવે આપણે તેની અંદર અડધો ગ્લાસ પાણી એડ કરી દઈશું અને સરસ રીતે ચટણીને ક્રશ કરી લઈશું. ફરસાણની દુકાનમાં મળે અસલ તેવો ટેસ્ટ લાવવા માટે આપણે તેની અંદર સેવ, પાપડી કે ગાંઠિયાનો ઉપયોગ કરીશું. અહીંયા આપણે બેસનની સેવ લીધી છે, જે અડધો કપ જેટલી છે, તે તેની અંદર એડ કરી દઈશું અને ફરીથી આપણે તેને ક્રશ કરી લઈશું. તો તમે જુઓ, અસલ ફરસાણની દુકાનમાં મળે તેવી આપણી green chutney રેડી થઈ ગઈ છે. ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો. જો તમને મારો આજનો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સાથે મારી ચેનલ અનન્યાસ હોમ કિચનને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવી નવી નવી રેસિપીઓ સાથે.